કેટલાક વિદ્યાર્થીઓ પ્રાકૃત એટલે શું એના પ્રકાર અને અપભ્રંશ એટલે શું એના પ્રકાર એવું પૂછી રહ્યા છે. સાદા સીધા શબ્દોમાં પહેલાં હું કહીશ કે જે ઇન્ડો આર્યન ભાષાના વિકાસના તબક્કા તમને એકવાર જે મેં ભણાવેલા, યાદ ન હોય તો આખો વિડીયો જોઈ જજો, ગુજરાતી ભાષાની ઉત્ક્રાંતિ, એનો જે બીજો તબક્કો છે મધ્યમ ભૂમિકા, જેને MIA middle Indo Aryan કહે છે, એ તબક્કાની ભાષાને પ્રાકૃત ભાષા આમ તો કહેવાય છે. અને છતાંય થોડીક વ્યાખ્યાઓ પણ તમને કહીએ. પ્રાકૃત શબ્દ પ્રકૃતિ શબ્દમાંથી બનેલો છે અને એ દ્રષ્ટિએ પ્રાકૃત ભાષા એટલે કે પ્રકૃતિ જનતાની ભાષા, એટલે જનભાષા અથવા લોકભાષા એને કહી શકાય. ભારતીય ઇન્ડો યુરોપિયન અને ઇન્ડો ઈરાનિયન એ જે આખો ગ્રાફ બતાવ્યો છે મેં તમને, એની અંદરનો આ બીજો તબક્કો. આપણે એવું કહી શકીએ કે વૈદિક સંસ્કૃત કાળક્રમે સાહિત્યિક ભાષા તરીકે સ્થિર થઈ ત્યારે લોક વ્યવહારમાં કેટલીક બોલીઓ અસ્તિત્વમાં આવી હતી. મહાવીર અને બુદ્ધે મગધ દેશમાં પંડિતો અને શિષ્ટ વર્ગમાં પ્રચલિત સંસ્કૃત ભાષામાં ઉપદેશ આપવાને બદલે સંસ્કૃત કરતાં સરળ એવી તત્કાલીન લોક બોલીઓમાં ઉપદેશ આપવાનું પસંદ કર્યું. આ રીતે પૂર્વની બોલીને પ્રતિષ્ઠા અને ગૌરવ મળ્યા. એના પગલે વિકાસ પામી રહેલી મધ્યદેશ, ઉત્તર અને પશ્ચિમની જન બોલીઓ પણ આગળ આવવા માંડી. આ ભારતીય આર્યની બીજી એટલે કે મધ્યમ ભૂમિકા, જે જનબોલીઓ આ રીતે શિષ્ટ વ્યવહાર અને સાહિત્ય વગેરેમાં પ્રતિષ્ઠિત થઈ એને પ્રાકૃત તરીકે ઓળખાય. પ્રાકૃતના ઘણીવાર બે થર સ્વીકારવામાં આવે છે, પ્રથમ થરની પ્રાકૃત અને દ્વિતીય થરની પ્રાકૃત. પણ તમારા બહુ ઓછા માર્કમાં આ પ્રશ્ન છે, એટલે આપણે એવું કહીશું કે ઈસવીસન પૂર્વે 500થી ઈસવીસન 1000 સુધીની જે ભાષા ભૂમિકા છે એને આપણે પ્રાકૃતનો તબક્કો કહીશું. અને આ સમયગાળામાં જે મુખ્યત્વે ત્રણ તબક્કામાં વહેંચાય છે: મધ્યકાલ, પૂર્વકાલીન પ્રાકૃત ભાષાઓ, ઉત્તરકાલીન પ્રાકૃત ભાષાઓ અને અંતિમ પ્રાકૃત ભાષા. આ ત્રણ તબક્કામાં પ્રાકૃતને વહેંચવામાં આવે છે. એમાં જેને પૂર્વકાલીન પ્રાકૃત કહીએ છીએ એ ઈસવીસન પૂર્વે 500થી ઈસવીસનના આરંભ, એટલે કે 500 વર્ષ, જેની અંદર બૌદ્ધ ગ્રંથો મહાવંશ, ત્રિપિટક, જાતક વગેરે રચાયા. એની અંદર પ્રયોજાયેલી પાલી તથા અશોકના શિલાલેખોમાં જોવા મળતી ભાષાઓનો સમાવેશ આ પૂર્વકાલીન પ્રાકૃતમાં થાય છે. પાલી એ લોક ભાષા હતી, એટલે જ ભગવાન બુદ્ધ અને મહાવીરે પાલીમાં ઉપદેશ આપવાનું પસંદ કર્યું. તો બીજો તબક્કો ઉત્તરકાલીન પ્રાકૃત ભાષાઓ, ઈસવીસનના આરંભથી ઈસવીસન 600, ઈસવીસનના આરંભથી ઈસવીસન 600, અશોક પછીના શિલાલેખોની સંસ્કૃત નાટકોમાં સ્ત્રીઓ તથા નીચલા વર્ગના પાત્રોના મોઢે બોલાયેલી વરરુચિ, હેમચંદ્રાચાર્ય વગેરેએ જેના વ્યાકરણો રચ્યા અને બૃહદકથા, સેતુબંધ જેવા કાવ્યો જેના નમૂના છે તે પ્રાકૃતોનો આમાં સમાવેશ બીજા તબક્કામાં ઉત્તરકાલીનમાં કરવામાં આવે છે. વ્યાપકપણે આ ઉત્તરકાલીન પ્રાકૃત ભાષાઓને ચાર પ્રકારમાં વહેંચવામાં આવે છે. પહેલી પૈશાચી પ્રાકૃત. આ પ્રાકૃત હિન્દુકુશની દક્ષિણમાં ભારતના ઉત્તર પશ્ચિમ ભાગની બોલાતી પૈશાચી પ્રાકૃત. બીજી શૌરસેની પ્રાકૃત, નર્મદાની ઉત્તરમાં સિંધ, પંજાબ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, સૌરાષ્ટ્રને આવરી લેતા વિશાળ પ્રદેશની બોલી પ્રાકૃત એટલે શૌરસેની. ત્રીજી માગધી પ્રાકૃત, બનારસથી સીતાપુર અને જબલપુર સુધીના બિહાર, બંગાળ અને ઓરિસ્સાના વિસ્તારની માગધી પ્રાકૃત. અને ચોથી મહારાષ્ટ્રી પ્રાકૃત, વિંધ્યની દક્ષિણે ગોદાવરીના ઉત્તર ભાગથી શરૂ થતી ગોવા સુધીના મહારાષ્ટ્ર, વિદર્ભ વગેરે વિસ્તારની પ્રાકૃત એટલે મહારાષ્ટ્રી પ્રાકૃત. અને ત્રીજો પ્રકાર એટલે અંતિમ પ્રાકૃત, ઈસવીસન 600થી ઈસવીસન 1000, પૌમચરીય નામના ગ્રંથમાં જોવા મળતી હેમચંદ્રાચાર્યે જેનું વ્યાકરણ રચ્યું તે અપભ્રંશના નામે ઓળખાયેલ ભાષાભેદ એ અંતિમ પ્રાકૃત કહેવાય છે. આપણે કારણ કે એમાં અત્યારે નહીં જઈએ, અપભ્રંશ તમારો જુદો એક પ્રશ્ન છે, એટલા માટે પ્રાકૃતની જ વાત આપણે આગળ ચાલીએ. પૈશાચી પ્રાકૃતમાં ગુણાઢ્યે બૃહદ કથાની રચના કરી.
જ્યારે જ્યારે જે લોકભાષામાં સાહિત્યનું સર્જન થાય ત્યારે ત્યારે તે ભાષાના વ્યાકરણની પણ રચના થાય. સાહિત્યિક ભૂમિકાએ બોલી અથવા લોકભાષા પ્રયોજાતા તે સાહિત્યિક ભાષાનું સ્વરૂપ પામે છે. આચાર્ય પતંજલિ સૌથી પહેલાં સંસ્કૃતને ભાષાના નામે ઓળખાવે છે અને ઉત્તર ભારતમાં બોલાતી અનેક બોલીઓ, ભાષાઓને એ અપભ્રંશના નામે ઓળખાવે છે. એક સમય એવો આવ્યો જ્યારે આ અપભ્રંશ જ શિષ્ટ ભાષા બની ગઈ. એનું ઘણું બધું સાહિત્યમાં રચાયું, એનું સ્વતંત્ર વ્યાકરણ પણ રચાયું. પાણિની અને પતંજલિના સમયમાં સંસ્કૃત સિવાયની બોલીઓનો અર્થ છે જુદા જુદા પ્રદેશની પ્રાકૃત ભાષાઓ, જે કાળક્રમે પછીથી સાહિત્યિક ભાષાઓ પણ થઈ. પ્રાકૃત વ્યાકરણનો સૌથી પ્રાચીન ગ્રંથ એ વરરુચિનો પ્રાકૃત પ્રકાશ છે. તેમાં પ્રાકૃત ભાષાની ઉત્પત્તિ શેમાંથી થઈ તેનો કોઈ ઉલ્લેખ નથી. ભરત મુનિ પણ એ વિશે મૌન સેવે છે. હેમચંદ્રાચાર્ય પ્રાકૃત ભાષાની યોની અને પ્રકૃતિ વિશે સંસ્કૃતનો ઉલ્લેખ કરે છે. એક વર્ગ એવું માને છે સંસ્કૃતમાંથી પ્રાકૃત જન્મી છે, જ્યારે બીજો વર્ગ એમ માને છે કે હેમચંદ્રાચાર્યે પોતાના સિદ્ધ હેમ શબ્દાનુશાસનમાં પ્રથમ 7 અધ્યાયોમાં સંસ્કૃતનું વ્યાકરણ આપ્યું અને પછીના 8મા અધ્યાયમાં સંસ્કૃતને મૂળ આધાર તરીકે રાખી પ્રાકૃત ભાષાને સમજાવવા માટે નિયમો આપ્યા. ભરતમુનિ પોતાના ભરતનાટ્ય શાસ્ત્રમાં ભારપૂર્વક જણાવે છે કે નાટકોમાં બે જ ભાષા પ્રયોજાય છે, એક સંસ્કૃત અને બીજી પ્રાકૃત. એવો સ્પષ્ટ કરે છે કે પ્રાકૃત એ સંસ્કાર ગુણ વગરની હોય છે, જેમાં તત્સમ, તદ્ભવ અને દેશ્ય શબ્દો હોય છે. એનો અર્થ એવો થયો કે સંસ્કૃત ભાષા સંસ્કારવાળી, ગુણયુક્ત ગણાય અને પ્રાકૃત એ ગુણ વગરની ભાષા એવું કહેવાયું. અને એટલા માટે જ નાયક સંસ્કૃત બોલે અને સ્ત્રીઓ અને નોકર ચાકર એ પ્રાકૃત બોલે, એનું કારણ કદાચ એ હશે એવું આપણે માનવું પડે.
તો હું નથી માનતી કે તમારે આનાથી વધારે 4 માર્કમાં જરૂર પડે. ક્યાંથી તમે આ કર્યું એવું પૂછશો તો જયંત કોઠારીની ભાષા વિજ્ઞાનની જે ચોપડી છે એની અંદર ગુજરાતી ભાષાની ઉત્ક્રાંતિમાં આ વસ્તુ છે.